આજે ગોધરા નગરના નાગા તલાવડી વિસ્તારમાં જે અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે લોકો હતા, કુલ 35 પ્રોપર્ટી અને 33 જેટલા મકાનોને આજે નગરપાલિકા, એમજીવીસીએલ તથા રેવન્યુ તંત્રની મદદ લઈ અને એને demolitionની કામગીરી ચાલુ છે.
કેટલા દબાણો છે સાહેબ? કેટલા દબાણો અત્યારે દૂર કરવાની કામગીરી?
અત્યારે જે 33 દબાણો છે, એ 33 દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કયા કયા વિભાગો સાહેબ જોડાયા છે?
આમાં એમજીવીસીએલ છે, નગરપાલિકા છે, રેવન્યુના અધિકારીશ્રીઓ છે, આરોગ્યની ટીમ પણ અમારી સાથે છે. એટલે દરેકના સહકારથી આજે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
કેટલા લોકો આ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા?
આ બધા જે લોકો જે છે એ નાની મોટી ચોરીમાં એમાં જોડાયેલા છે અને અમુક લોકો છે એ અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે.
સર, આજે demolitionની કામગીરી ચાલી રહી છે, એમાં ગોધરા બી ડિવિઝન ખાતે જે દબાણ થઈ હતી તેના કોઈ આરોપીઓ પણ છે?
હા, એની કાર્યવાહી પણ અમારી ચાલુ છે અને ભવિષ્યમાં એના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાના છે.
Okay sir.
આજરોજ દશેરાના પવિત્ર તહેવારના નિમિત્તે ગોધરાના પથ્થર નાગા તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ 35 જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે.
સર, કુલ કેટલા દબાણો?
જેટલા 35 જેટલા કાચા પાકા મકાનોનું દબાણ છે એ આજે.